હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. હવે અત્યારે આપણે એક રેસીપી લઈ આવ્યા છીએ કે ભજીયા તો આપણા બધાના ઘરમાં બનતા જ હોય છે અને ભજીયા બધા લોકો બનાવતા જ હોય છે, પણ આપણે ઓનિયનની એક રેસીપી લઈ આવ્યા છીએ, ક્રિસ્પી ઓનિયન રિંગ્સ. એ બહુ ટેસ્ટી બને છે અને ફટાફટ બની પણ જાય છે અને જે જે લોકોને ભજીયા ભાવતા હશે એ લોકોને તો આ ફેવરેટ બની જશે રેસીપી. તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. એના માટે આપણે મોટી ડુંગળી લેવાની છે, ઓનિયન, સાથે બીજી વસ્તુ જોઈ લેશું. ગરમ મસાલો, કિચન કિંગ છે, આમચૂર પાવડર, મીઠું છે, ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો, ચાટ મસાલો છે, સંચળ છે, મરચાંની ભૂકી, હળદર, મીઠું અને આ કોર્નફ્લોર છે. અને એને ડીપ કરવા માટે આપણે મેંદો લીધો છે અને ડીપ કરી અને પછી જે ઉપર આપણું બનાવવાનું છે એનો ક્રિસ્પી ક્રંચ છે એ આપણે ક્રીમ ઓનિયન વેફર લીધી છે, એને આપણે ક્રશ કરી લેવાની છે એકદમ સરસ. આવી રીતે કરી ભૂકો કરી ને આનામાં ક્રીમ ઓનિયન લેવાની જ એકદમ સરસ એને ભૂકો કરી લેવાનો છે વેફરનો. સાથે સાથે આપણે તળવા માટે તેલ લીધું છે અને પાણી લીધું છે. આ રિંગ છે એ તમને ઇઝીલી બનાવી શકશો અને બારે સરસ મળતી પણ હોય છે, પણ ઘરે બનાવશો તો એકદમ ઇઝી બનશે અને ટેસ્ટી બનશે. જે લોકોને ભજીયા ભાવતા હશે ને એની તો આ ફેવરેટ હશે. તો આપણે અત્યારે ક્રીમ ઓનિયનના બે પેકેટ લીધા છે વેફરના. હવે એને આવી રીતે સરસ આપણે એને ભૂકો કરી લઈશું. તો આપણે થોડીક પ્રોસેસને ઇઝી કરવા માટે આપણે મિક્સરમાં ક્રશ કરી લીધું છે. વેફરને મેં ક્રશ કરી લીધી છે. તો આવી રીતે આપણે પહેલાં વેફરને ક્રશ કરી લેવાની છે અને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે પહેલાં બેટર બનાવી લઈએ. એના માટે મેં મેંદો લીધું છે, સાથે સાથે આપણે કોર્નફ્લોર ઉમેરી દઈશું, ટેસ્ટ પ્રમાણે મીઠું, હળદર, ગરમ મસાલો, કિચન કિંગ મસાલો, આમચૂર, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, ચાટ મસાલો છે, થોડુંક સંચળ છે, મરચાંની ભૂકી ટેસ્ટ પ્રમાણે.
પાણી ઉમેરીને એક સરસ બેટર બનાવી લઈએ. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને બેટર બનાવવાનું છે કે આમાં લમ્સ ન રહે કે ગાંઠા ન પડી જાય એમ. સાથે આપણે એને સર્વ કરવા માટે એક ડીપ બનાવશું. તમે જોઈ શકો છો આપણો બેટર રેડી છે. બહુ પતલું નથી કરવાનું, કેમ કે જે આપણે ઓનિયન રિંગ્સ બનાવશું એના ઉપર કોટ થવું જોઈએ. તો આપણો બેટર એકદમ સરસ છે. મીઠું થોડુંક ચેક કરી લેજો. હવે જે ડુંગળી આપણે લીધી છે, આપણે આવી રીતે મોટી ડુંગળી લેવાની છે. અને ઘણા લોકો ચોપરમાં કરતા હોય છે, પણ ચોપર કરતાં તમે આવી જ રીતે હાથેથી કરશો તો સરસ ડુંગળીનો શેપ પણ આવશે અને ડુંગળી મોટી હશે તો તમને જેવી રિંગ જોઈએ છે એવી રિંગ પણ તમને મળી આવશે. સાથે સાથે આપણે તેલ ગરમ કરવા પણ મૂકી દઈએ. હવે જે આપણે ઓનિયન લીધી છે એને આપણે આવી રીતે સરસ રિંગ બનાવવાની છે. જે હોટલમાં આપણે જમવા જઈએ છીએ ત્યારે સલાડમાં આપણે આવી રિંગ એ લોકો આપતા હોય છે. હવે આ છે એને આપણે આવી રીતે છૂટી કરી લેવાની છે. એક છૂટી કરશો એટલે બધી છૂટી થઈ જશે. જો તમારા પાસે બહુ મોટી ઓનિયન ન હોય તો તમે નાની ઓનિયનનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મોટી હશે તો વધારે તમને જરાક મજા આવશે. તમે જોઈ શકો છો ઓનિયન રિંગ આપણી રેડી થઈ ગઈ છે. આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. સાથે આપણે એક ડીપ બનાવવાની વાત કરી હતી, એ ડીપ બનાવી લઈશું. પહેલાં મેયો લીધો છે, એમાં આપણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ઉમેરી દઈએ અને ટામેટો કેચઅપ ઉમેરી દઈશું એમાં.
આ ડીપ છે એ તમે કોઈ પણ રેસીપી સાથે સર્વ કરી શકો છો. ભજીયા છે કે બીજી કોઈ પણ રેસીપી હોય એની સાથે તમે આ ડીપને સર્વ કરી શકો છો. તો એકદમ ઇઝી છે અને ટેસ્ટી તો છે જ. એટલે આપણું મેયો ડીપ રેડી છે. તો આપણે એને આમાં સર્વ કરી દઈશું. હવે જે આપણે આ બેટર લીધું છે એમાં આપણે આ ઓનિયનને ડીપ કરવાની છે અને એમાં આપણે આવી રીતે વેફરમાં ડીપ કરી અને એને ફ્રાય કરવાની છે. તો આપણે તેલ પણ મૂકી દીધું છે, તો આપણે ડીપ કરી ડીપ ફ્રાય કરી લેશું. તો આપણે આવી રીતે એક એક ઓનિયન રિંગ તળતા જઈશું. તેલ સરસ ગરમ થઈ જાય એ જોઈ લેજો અને બધી રીંગો ધ્યાન રાખવાની છે, બધી એકસાથે નથી ઉમેરવાની. થોડીક તળાઈ જાય પછી આપણે બીજી એમાં ઉમેરશું, કારણ કે જો એક પૈકી ઉપરા ઉપરી આપણે નાખતા આવીએ છીએ તો આપણે રિંગ સરખી તળાતી પણ નથી અને જોઈન્ટ થઈ જાય છે. આ રેસીપી એટલી ટેસ્ટી છે ને કે તમે એકવાર બનાવશો તો તમારા ઘરે વારે વારે બનશે. જો આમ થોડી થોડી વારે રહીને આપણે ઉમેરીએ છીએ તો તમે જોઈ શકો છો ઓનિયન માથે સરસ કોટ આવી ગયું છે એક સરસ, અને ક્રન્ચી પણ એટલી સરસ થાય છે. તો આપણે બધી રિંગને તળી લેશું. તો આપણી ઓનિયન રિંગ રેડી છે, આપણે લઈ લેશું. બધું તેલ આવી રીતે કાઢી લેવાનું છે. એવી જ રીતે આપણે બીજી ડીપ ફ્રાય કરી લેશું. એકદમ ટેસ્ટી લાગે છે અને જોવામાં તો સરસ લાગે જ છે, ખાવામાં પણ એટલી જ સરસ લાગતી હોય છે. તમે એકવાર બનાવજો, તમને પોતાને આઈડિયા આવી જશે. બીજી તળી લેશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ એવી ઓનિયન ક્રિસ્પી રિંગ. એકવાર ચોક્કસ તમે બનાવજો. અત્યારે વરસાદની સિઝન સ્ટાર્ટ થઈ રહી છે, તો તમે પણ તમારા ઘરે આ રેસીપી ચોક્કસ બનાવજો, બધાને બહુ ભાવશે. મેયોનીઝથી આપણે સર્વ કરી દઈએ.
એકદમ ટેસ્ટી છે. અને સાથે આપણે જે ડીપ બનાવ્યું, ડીપ સાથે આપણે સર્વ કરી છે. તમે પણ તમારા ઘરે ચોક્કસ આ રેસીપી બનાવજો, ખૂબ ઇઝી છે અને ટેસ્ટી છે. તો આ વરસાદની સિઝનમાં તમે ભજીયા તો બનાવતા જ હશો, પણ આ રેસીપી બનાવીને બધાને સર્વ કરજો, બધાને બહુ મજા આવશે. બધાને મારા જય માતાજી.